હે મારા મિત્રો, મનીષના સવારના જય શ્રી કૃષ્ણ. એક કામવાળા બેન હોય છે, એક નગર શેઠને ત્યાં કામ કરતા હોય છે, ઘરકામ કરતા હોય છે. તો એક દિવસ એમનો નાનો છોકરો હોય છે, તો સ્કૂલમાં રજા હોય છે, તો એના છોકરાને શેઠની ત્યાં લઈ જાય છે. છોકરો ગાર્ડનમાં રમતો હોય છે ત્યાં. તો ગાર્ડનમાં રમ રમતા છોકરાને એક વખત એક વીંટી મળે છે. વીંટીની અંદર ઓરિજિનલ ડાયમંડ હોય છે. એટલે એ દોડતો દોડતો આવે છે અને એની મમ્મીને કહે છે, જો મમ્મી, મને આ વીંટી મળી. જુએ છે તો વીંટીની તો ઠીક વેલ્યુ હોય છે, પણ એની અંદરનો જે ડાયમંડ હોય છે ને એ બહુ બહુ કિંમતી હોય છે, બહુ જ બેહદ કિંમતી હોય છે. તો પેલીને લાલચ લાગી જાય છે કે ભાઈ પચાઈ પાડું, એટલે એના છોકરોને ખરાબ સંસ્કાર ના પડે એટલે કે બેટા, આ તો નકલી છે એમ કરીને થોડેક દૂર ફેંકી દે છે વીંટી. છોકરો એના કામમાં લાગી જાય છે. પેલીને તે વીંટી પર જ ધ્યાન હોય છે, એ વીંટી લઈને સંતાડી દે છે. જાય છે બીજે દિવસે એક જ્વેલર સોની સોનીની ત્યાં જાય છે, જુએ છે, સોનીને ખબર પડે છે કે આ ડાયમંડ બેહદ કિંમતી છે. તો કહે છે કે જુઓ ને આ, તો કે આ ડાયમંડ નકલી છે, વીંટીની કોઈ વેલ્યુ નથી. સોની ફેંકી દે છે. પેલી બી એવું કહે છે કે યાર, ખોટું ઉઠાવ્યું, કે છે આ બી નકલી જ નીકળ્યું. પેલી જતી રહે છે. સોની એ વસ્તુ લઈ લે છે. સોની એ વસ્તુ લઈને જે ડાયમંડનો વેપારી હોય છે એની ત્યાં જાય છે. ડાયમંડના વેપારીને બતાવે છે. ડાયમંડના વેપારીના મનમાં પણ લાલચ જાગી જાય છે. એ બી જુએ છે કે આ ઓરિજિનલ ડાયમંડ છે, એ પણ વીંટી ફેંકી દે છે. પણ જ્યારે વીંટી ફેંકે છે ને તો ડાયમંડ તૂટી જાય છે. ડાયમંડ તૂટી જાય છે. અહીંયા વાર્તા પૂરી થાય છે, પણ હવે જે સાંભળવા જેવું છે એ સાંભળો. તો ગરીબ જુએ છે તો ડાયમંડને પૂછે છે તો કે કે તને જ્યારે પેલી કામવાળીએ ફેંક્યો તારે તો ના તૂટ્યો, પેલા જ્વેલરે ફેંક્યો તારે ના તૂટ્યો, તારા ડાયમંડના વેપારીએ ફેંક્યો ફેંક્યો તારે તૂટી ગયો. કે જેને ફેંક્યો ને એ મને નહોતા ઓળખતા, પણ જેને મને ઓળખતો હતો ને એ વ્યક્તિએ મને ફેંક્યો ને ત્યાં હું તૂટી ગયો, કહે છે. એટલે મારે કહેવાનો મતલબ એવું છે કે જે તમારા પોતાની વ્યક્તિ જ્યારે તમને તરછોડે ને, તમને ફેંકે ને, તારે સૌથી વધારે તૂટો. દુનિયા તમને કશું કહે કે દુનિયા તમને ફેંકે ને તો તારે તકલીફ નથી, પણ તમે જેની જોડે બહુ આશા રાખી હોય, જેની જોડે બહુ હોપ રાખ્યો હોય, જેની જોડે તમારું એટેચમેન્ટ હોય, જ્યારે એ તમને ધૂતકારે ને એનું દુઃખ દુનિયાનું સૌથી મોટું દુઃખ છે ને એમાંથી બહાર નીકળવું બહુ જ અઘરી વાત છે. આટલું કહીને મારા વિડીયોને પૂર્ણ વિરામ કરું છું. મારો શોર્ટ તમને ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ.